શહેરના રૈયા રોડના તિરુપતિનગરમાં કચરો લેવા માટે આવેલી ટીપર વાન એક બાળક ચલાવતો હોવાનું સામે આવ્યું છે. આ બનાવ અંગે આજે સોમવારે સવારે દસ વાગ્યે મ્યુનિસિપલ કમિશનર શ્રી દેવાંગ દેસાઈએ પોતાના નિવેદનમાં જણાવ્યું હતું કે આ ખૂબ ગંભીર બાબત છે. ટીપર વાનની સેવા કોન્ટ્રાક્ટ પદ્ધતિથી ચાલતી હોય છે, ત્યારે આ મામલે તપાસ કરી કોન્ટ્રાક્ટર સામે કડક પગલાં લેવામાં આવશે અને કોઈપણ ટીપર વાન લાયસન્સ વિનાના વ્યક્તિને ચલાવવા ન આપવામાં આવે તેવી કડક સૂચના પણ આપવામાં આવશે. એટલું જ નહીં, આ માટે જે કોઈ જવાબદાર ઠરશે તેની સામે દંડાત્મક કાર્યવાહી કરવામાં આવશે તેમજ ચાલકને છૂટો કરી દેવા સુધીના પગલાં લેવાશે.
રાજકોટ મહાનગરપાલિકાના કોન્ટ્રાક્ટ હેઠળ આવું ટીપર વાન અ, ચલાવવામાં આવતું હશે તો જરૂર એની સામે કડક કાર્યવાહી કરવામાં આવશે. કોન્ટ્રાક્ટર સામે પણ કાર્યવાહી કરવામાં આવશે અને સખત આપણે સૂચના આપીશું કે જેની પાસે યોગ્ય લાયસન્સ ન હોય તેવી કોઈ પણ વ્યક્તિ રાજકોટ મહાનગરપાલિકાના કોન્ટ્રાક્ટ હેઠળ અ, ન હોય, લાયસન્સ ન હોય તેવી કોઈ વ્યક્તિ ટીપર વાન ન ચલાવી શકે, આવી કડક સૂચના પણ આપવામાં આવશે અને એની તકેદારી પણ હવે રાખવામાં આવશે. સુનિશ્ચિત કરીશું આપણે કે આવી કોઈ ઘટના ન બને.